જાઓ, બચતની ચોપડી ફોટો લઈ આવો.
કુલ નફો કેટલો થયો? પૈસા થોડા નફામાંથી જે બાજુ પર રાખ્યા તે ત્રીસ લાખ રૂપિયા અને આ
રમીલાબેન.
બોલો જસબેન, શું છે?
મારું ચોમાસું આવ્યું, સાપરું પડી જાય થઈ ગયું છે, પત્ર બત્ર નખાવું તો લોન બોન અપાવતા હોય તો.
તમારે સેવા બેંકમાં ખાતું છે બેન?
હા.
તમારે ખાતામાં કેટલી બચત થઈ?
ત્રણ હજાર. બેન, મારે બચતને એક વર્ષ થઈ ગયું, હવે લોન અપાવશો?
હા, અપાવીશ. શાના માટે લેવી છે બેન તમારે?
મારે મકાન રિપેર કરાવવા જોઈએ.
તમારે કેટલી લોનની જરૂર છે?
પંદર એક હજાર તો જોઈએ.
ચાલો જસુબેન, આપણે સુરેખાબેન પાસે જઈશું.
શ્રી મહિલા સેવા સહકારી બેંકનો મુખ્ય ઉદ્દેશ જે સ્વરોજગાર કરતી શ્રમજીવી બહેનો છે તેઓને જુદા જુદા હેતુઓ માટે ધિરાણ પૂરું પાડી અને તેમને આર્થિક રીતે પગભર બનાવવાનો તેમનો મુખ્ય હેતુ છે. હવે તમને આ બેંકમાંથી કયા કયા હેતુ માટે અને કેવી રીતે લોન મળે છે તેની વિગતવાર માહિતી આપું. ધંધાની રોજબરોજની કાર્યશીલ મૂડી માટે, વેચનારાઓને ફેરી કે દુકાન ચલાવવા માટે.
આડત્રીસ ક્લસ્ટર.
ઘરમાં બેસીને ધંધો કરનારને કાચો માલ ખરીદવા તથા સ્ટોક રાખવા માટે.
તે ચાર રૂપિયા ભાવ, લોખંડ પાંચ રૂપિયા ભાવ, એવું નોખું નોખું અમે વેચીએ ને મહિને, એટલે અમારા હપ્તાના પૈસા.
ધંધાના સાધન કે મિલકત વસાવવા માટે. મકાન ખરીદવા માટે કે મકાન રિપેરિંગ કરવા માટે. જરૂરી સવલત માટે.
લોનનું ફોર્મ ભરતી વખતે શું શું હંગાત લાવવાનું?
જો, એક તો તમારે પાસબુક લાવવાની, રેશન કાર્ડ લાવવાનું, તમારો ફોટો લાવવાનો, લાઇટ બિલ લાવવાનું, લવાજમ સ્લીપ લઈ જવાની મારા જોડેથી, ભલામણ ચિઠ્ઠી લઈ જવાની અને કડિયાનો અંદાજે ખર્ચ તમારે લખી લાવવાનો. આટલું તો તમારે ફરજિયાત લાવવું પડે. સુરેખાબેન, આ જશોદાબેનનું લોનનું ફોર્મ ભરવાનું છે.
સારું. જશોદાબેન, તમારે લોનનું ફોર્મ ભરવાનું છે ને? તો હું જે પ્રશ્નો પૂછું ને આ લોનના ફોર્મના, એના તમે જવાબ આપજો. હા, તો તમારું નામ શું છે?
જશોદાબેન.
બરાબર બોલો, આખું નામ.
જશોદાબેન કાનજીભાઈ સોલંકી.
તમારી ઉંમર શું છે?
ચાલીસ વર્ષ.
હા, તમે કેટલું ભણેલા છો?
દસ પાસ.
પછી તમે સેવાનું લવાજમ લીધું છે?
હા.
હા, બતાવો તો.
આ રહી બેન, જો. ખાલી ખાલી મૂકી દો.
હા.
સરનામું બોલો તો બેન.
માસુકનગર બાવન.
એવું નહીં, આખું બરાબર તમારું સો.
હા હા, કૃષ્ણનગરની બાજુમાં.
હા, પછી ઘર નંબર બોલો.
બાવન,
અને કઈ સોસાયટી?
મહાસુખનગર,
પછી એરિયાનું આખું નામ?
નરોડા રોડ,
હા, કઈ બસ જાય છે?
એકસો ઓગણત્રીસ વન, એકસો ત્રેવીસ, લાલ દરવાજા.
હા, તમારા વર એમનું આખું નામ બોલો તો.
કાનજીભાઈ લવજીભાઈ સોલંકી,
હમ એ ક્યાં સર્વિસ કરે છે?
ગાંધીનગર.
તમે શું ધંધો કરો છો બેન?
સિલાઈ કામ કરું છું બેન.
હા, એટલે શું સીવો છો?
ખોળો સીવું, કઈ ઓશિકાનો કવર, થેલીઓ, ચણિયા.
હા, તો આ સિલાઈ મશીન તમારું પોતાનું છે કે ભાડાનું છે?
હપ્તેથી લીધું તું બેન.
તો એક દિવસનું કેટલો તૈયાર ખોળો ને સીવો છો તમે?
બનાવવાનું પચાસ સાઠ રૂપિયાનું તો થાય જ.
કેટલી સીવો છો?
ઓશિકા હોય તો બાર થાય, પંદર થાય, ખોળો હોય તો એકાદીસ થાય.
હા, મહિને કેટલી આવક થાય છે તમારી?
પાંચસો સાતસો રૂપિયા જેવું થાય બેન.
તમારા ઘરમાં કેટલા સભ્યો છે?
એક બાબો, ત્રણ બેબી અને અમે બે બે જણ.
તમે કોઈ દેવું કરેલું છે?
ના,
ક્યાંયથી વ્યાજે પૈસા લાવ્યા છો બીજે ક્યાંયથી?
આ સાપડું પહેલા લેવાનું હતું ને, તાણા લાયા હતા, તે તો ફરી કાઢી.
પેલા અહીંથી લોન લીધેલી તમે?
ના બેન, પહેલી જ વાર લઉં છું.
આ લોન તમારે શાના માટે લેવાની છે?
આ ઉપર પથ્થર છે ને બેન, એ એમાંથી વરસાદનું પાણી બહુ પડે છે.
હા
મશીન પલળી જાય તો કાટ વળી જાય તો ચાલુ જ ના થાય મશીન.
હમ
ઘરમાં તો પાણી ભરાઈ જાય, નેચું સાપડું છે એટલે થોડું ઊંચું ઉપાડું, પતરે નવા નાખું તો શાંતિ થઈ જાય. કે
તો તમે આ મકાન રિપેરિંગ કરવા માટે લોન લો છો ને?
હા
હા, તો એનું અંદાજી જે ખર્ચ થાય એ કડિયાનો લાવ્યા છો એ તો એ મને આપો.
હા, એવું બધું જ લાવી છું
તમારે કેટલી લોન જોઈશે રિપેરિંગ માટે?
બેન. પંદર એક હજાર તો બહુ થઈ જાય.
હપ્તો કેટલો ભરી શકશો?
સાતસો સુધી ભરાય બેન, એનાથી વધારે ના ભરાય.
પણ નિયમિત ભરવો પડશે હા, દર મહિને.
હા બેન, હા, એ નહીં ભૂલું.
અહીંયા તમારી સિગ્નેચર કરી દો.
લોન છે
હમ અહીંયા અહીંયા બે.
કેટલા દાડા લોન પાસ થશે તે બેન?
હવે છે ને તમે દસ દિવસ પછી આવ તપાસ કરવા આવજો. હા, એટલે અમે મંજૂર થઈ કે નહીં એ તમને ત્યારે કહેશું.
હા.
આ બધી જે માહિતી મેં તમને કહી ને એ બધી એક સાથે જો તમે લાવો ને તો તમારી લોનની અરજી જલ્દી મંજૂર થઈ જાય. જો અધૂરી માહિતી હોય તો એ અરજી લોન કમિટીમાં મૂકી શકાતી નથી. બેંકના કોઈપણ કાર્યકર્તા આવી અને તમારી રૂબરૂ મુલાકાત લે છે. જે તારીખ આપી હોય તે દિવસે લોન લેવા આવવાનું હોય છે.
જો તમે નિયમિત હપ્તો ભરશો ને તો પછી તમારા જેવી બીજી બહેનોને હું લોન અપાવી શકીશ. પછી તમારી એ શાક અહીંયા સારી બંધાશે, તમારી ઇજ્જત વધશે અને સાથે સાથે તમારા જેવી બીજી બહેનોની ઇજ્જત વધશે. બેન જુઓ, તમને લોન મળે પછી તમારે બે જામીનવાળા લાવવાના, એમાં એક તમારા પતિ અને એક તમારે કોઈ પણ નોકરી કરતા હોય એવા વ્યક્તિને લાવવાના, એની પગાર ચિઠ્ઠી લાવવાની, તમારા ઘરવાળાની પગાર ચિઠ્ઠી લાવવાની અને બંનેના ફોટા લાવવાના અને તમારી પાસબુક સાથે લાવવાની. અને જો તમે કોટેશન નહીં આપ્યું હોય ને તો પછી કોટેશન પણ પાછું તમારે આપવું પડશે.
બેંકમાંથી જામીનગીરીઓ ઉપર પણ ધિરાણ મળે છે. જામીનગીરીઓ એટલે કે ધારો કે તમે બેંકમાં ફિક્સ મૂકી હોય તો તેના ઉપર પણ ધિરાણ મળે છે. નેશનલ સેવિંગ સર્ટિફિકેટમાં રોકાણ કર્યું હોય તો તેના ઉપર પણ ધિરાણ મળે છે અને જો તમારી પાસે સોના ચાંદીના દાગીના હોય તો તેના ઉપર પણ બેંક ધિરાણ આપે છે.
તમે સોનું લઈને આવો એટલે સોની તમારું સોનું ચેક કરે કે આ સોનું કેવું છે કેવું નહીં, એ બધું ચેક કરે અને પછી એની ઉપરથી ચેક કર્યા પછી જે રકમ થતી હોય એ પ્રમાણે તમને લોન મળે. તો તમને એક હજારનું તમારું સોનું હોય તો તમને રૂપિયા મળે, એટલે કે એંસી ટકા અને સિત્તેર ટકા એ રીતે તમને લોન મળે.
આ રીતે આપણે વિવિધ પ્રકારના ધિરાણોની સગવડ સેવા બેંકમાંથી બહેનોને આપવામાં આવે છે.
જુઓ બહેનો, હું પણ તમારા જેવી એક શ્રમજીવી બેન હતી. હું પણ રંગાટીમાં કામ કરતી હતી અને સેવા બેંકમાં બચત કરતી થઈ. સેવા બેંકમાં બચત કર્યા પછી મેં ત્રણથી ચાર વાર લોન લીધી અને મારું ઘર છાપરું કાચું લીધું, પછી પાકું બનાવ્યું, ઘરમાં અમર ચરખો વસાવ્યો. પછી મેં મારા ઘરમાં લાઇટ નહોતી તો લાઇટ લીધી, સંડાસ બાથરૂમ બનાવ્યું. જુઓ બહેનો, આ કેવી બચતની કરામત છે. તમે પણ મારી જેમ જુઓ બચત કરશો તો તમને પણ મારી જેમ ફાયદા થશે. સેવામાં જોડાયા પછી બચત તો તમારે બહેનો માટે બહુ જરૂરી છે. આપણી બહેનોમાં તો ઘણી આવડત છે. જો તમે બચત કરશો તો મારી જેમ તમને પણ ઘણા બધા ફાયદા થશે. ચાલો બહેનો, આપણે સેવા બેંકમાં જઈએ અને બચત કરતા થઈએ.